નમસ્કાર દર્શકો, ઇન્ડિયા સેવન ન્યૂઝ સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર.
કેશોદમાં તમામ હિન્દુ સંગઠનો દ્વારા જમ્મુકાશ્મીરના પહેલગામ આતંકી હુમલામાં જીવ ગુમાવનારને શ્રદ્ધાંજલિ અર્પી કેન્ડલ માર્ચ યોજી. તો પહેલગામમાં ધર્મ પૂછીને હિન્દુ ધર્મના સત્યાવીસ નિર્દોષ લોકોની હત્યા કરવામાં આવી સંદર્ભે કેશોદમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. કેશોદના ચાર ચોક ખાતે ભગવાન શ્રી રામની પ્રતિમા પાસે કેશોદના વિવિધ સામાજિક સંસ્થાઓના હોદ્દેદારો, પદાધિકારીઓ અને હિન્દુ યુવા સંગઠન કેશોદના હોદ્દેદારો, વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો, કાર્યકરો કેન્ડલ માર્ચ ચાર ચોકથી શ્રીરામ મંદિર સુધી કાઢવામાં આવી હતી. શ્રીરામ મંદિર ખાતે પ્રાર્થના સભા યોજી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. પહેલગામ હુમલામાં વીસથી વધુ લોકો ઘાયલ થયા છે, ત્યારે આ હુમલો એવા સમય થયો કે જ્યારે બેસરન ખીણમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ હાજર હતા. આ ઘટનાથી સમગ્ર દેશમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. કેશોદ ખાતે હિન્દુ યુવા સંગઠનના શહેર પ્રમુખ રજનીભાઈ બામરોલિયા, તાલુકા પ્રમુખ વિશાલભાઈ સોલંકી, ભારત વિકાસ પરિષદના પ્રમુખ આરપી સોલંકી, સ્થાપક પ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના, વિશ્વ હિન્દુ પરિષદના શહેર પ્રમુખ વિશાલભાઈ ભટ્ટ, તાલુકા પ્રમુખ લખનભાઈ કામરિયા, રાધે કૃષ્ણા ગોશાળાના વિનુભાઈ રાયચુરા સહિત સંખ્યાબંધ નગર શ્રેષ્ઠીઓ કેન્ડલ માર્ચ અને શ્રદ્ધાંજલિ સભામાં જોડાયા હતા. હર્ષ બરડા, કેશોદ.
શ્રી રામ. હું છું વિશાલ સોલંકી, હિન્દુ યુવા સંગઠન કેશોદ તાલુકા પ્રમુખ. આજ રોજ કેશોદ હિન્દુ યુવા સંગઠન અને ભારતીય જનતા પાર્ટીના સંયુક્ત ઉપક્રમે આજે જે શ્રી શ્રીનગરમાં જે પહેલગામમાં જે આપણે જ્ઞાતિ અને ધર્મ પૂછી અને જે ગોલી મારીને હત્યા કરવામાં હિન્દુ લોકો, હિન્દુના સિત્યાવીસ લોકોની જે હત્યા કરવામાં આવી છે, એનો આજે કેશોદમાં ચાર ચોક ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને કેન્ડલ માર્ચથી રામ મંદિર સુધી પહોંચી અને રામ મંદિરે તમામ સિત્યાવીસ સિત્યાવીસ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે. ભગવાન શ્રી રામના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ છીએ કે તમામ મૃતકોને ભગવાન અને આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ અને સરકારશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે આવા હિન્દુ વિરોધી મુસ્લિમ સમાજના મુસ્લિમ આતંકવાદીઓને જે હુમલા, મુસ્લિમ આતંકીઓ જે હુમલા કરેલા છે એ અમે હિન્દુ યુવા સંગઠન સખ્ત વિરોધમાં એને વખોડીએ છીએ અને એની સખ્ત નિંદા કરીએ છીએ કે આવા હુમલા વારંવાર ન થાય એવી સરકારને પણ વિનંતી કરીએ છીએ કે આની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. અને આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી ભારત વિકાસ પરિષદ, આઝાદ ક્લબ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, તમામ કેશોદના નામી અનામી સંગઠન, હિન્દુ સંગઠનો અને તમામ હિન્દુ સમાજો જોડાયો છે. તે તમામનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ખાસ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો પણ જોડાયા છે, તેમનો પણ આભાર માનીએ છીએ. આવી જ રીતે હિન્દુ યુવા સંગઠનના તમામ કાર્યક્રમમાં આપ સૌ સાથ અને સહકાર આપો એવી વિનંતી અને હિન્દુ એક હિન્દુ સમાજને આપણે એક સાથે રાખીને હાલીએ એવા તમામ સંગઠનો સાથે બેસીને પ્રયત્ન કરીએ. જય શ્રી રામ.